શું નામ છે મારી બેન તમારું?
નૈનાબેન ગોસ્વામી રમેશપુરી.
કયા ગામ રહેવાનું મારી બેન?
એસવાડા.
સિટી કઈ પડે મારી બેન?
દસાડા.
બરોબર. અને શું તકલીફ હતી મારી બેન તમને હવે?
કેર નેચે મણકાની નસ દબાતી હતી.
બરોબર. હવે આ તકલીફ કેટલા વર્ષની હતી?
2 વર્ષથી.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
4 વખત.
અને કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફેર પડી ગયો.
ઉતાળું બોલો જરી કાંઈ કાને આમાં.
100% ફેર પડી ગયો.
સરસ લો. અને અમારું કામકાજ કેવું લાગ્યું તમને મારી બેન?
સારું લાગ્યું.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 5 9મો મહિનો 2025. હવે એમના ભેરા એમના ઘરવાળા આવ્યા છે, બાપુ છે, આપણે એમનાથી થોડી ચર્ચા કરીએ કે કેવું મારી બેનને તકલીફ પડતી હતી બધી, કેવી રીતે જિંદગીમાં આગળ વધતા હતા દુઃખમાં. શું નામ છે બાપુ તમારું?
ગોસ્વામી રમેશપુરી ઈશ્વરપુરી.
કયા ગામ રહેવાનું?
એસવાડા.
બરોબર. અને મારી બેનને શું તકલીફ થતી હતી બધી જણાવો.
એ કેડ નીચે 2 વર્ષથી જબરજસ્ત દુખાતું, કેટલીય દવા લીધી પણ કોઈ ગાંધીનગર ગયા, અમદાવાદ ગયા, મહેસાણા ગયા, પણ કોઈ જગ્યાએ બહુ ફેર પડ્યો નહીં. પણ અહીંયા 4 વખત રાધનપુર તમારી જોડે દવા લેવા આવ્યા, એમાં 100% રિઝલ્ટ છે તમારું. ખૂબ ખૂબ આભાર તમારો. બધા અહીંયા દવા લેવા પધારજો. આ રમેશપુરી બોલે છે અને 100% સાચી વાત છે, આ કોઈ એવી કોઈ ખોટી વાત નથી. બધા દવા લેવા અહીંયા આવજો જ, 100% ફેર પડી જાય છે.
અને અમારી દવા કેવી છે બાપુ?
હા, તમારી દવા તો સારી છે અને ખાલી માલિશ જ કરવાની, કોઈ ગોળી કરવાની નથી.
બરોબર. અને અમારી દવા કોઈ તમને શરીરમાં હાડસ?
ના, કોઈ નુકસાનકારક દવા નથી.
બરોબર. અમારી દવા એકદમ કેવી લાગી તમને?
સરસ સરસ દવા સારી છે.
સરસ. આ લોકોને બતાડો કે અમારું કામકાજ કેવું છે.
તમારું કામકાજ જોરદાર છે.
બરોબર. બીજું કાંઈ બોલવું હોય તો બોલો તમારે બે શબ્દ.
ના ના, સારી દવા છે તમારી.
એમને
હા, લોકો સારી તમને દુઆ છે.
સરસ લો. હવે આટલો સમય આલ્યો અમારા બાપુએ, ખૂબ એમનો ધન્યવાદ માનું છું. અને આજે આપણે જોડે દેશી દવા છે. અને પહેલા મારા બાપ દાદા કહેતા કે પહેલા વૈધ જ છે અને અત્યારે આ કળિયુગની અંદર વૈધ જ છે. અને જેણે જેણે અત્યાર સુધીમાં લાખો માણસોએ મારી જોડે દેશી દવાનો ઉપચાર કર્યો છે. એટલે કહેવત છે કે મહેનત કરો તો ફળ
મળે મળે,
ફળ મળે
મળે, પણ મહેનત ના કરો
પણ ના મળે
ના મળે
તો ફળ ના મળે. તો મારા કસ્ટમર જેટલા આવે છે મારી જોડે દવા લેવા, હું એમને એટલું જ કહું છું કે જે દવા મારી જોડે લઈ જશો એને દવા પૂરેપૂરી વાપરશો, મહેનત કરશો તો ફળ મળશે.
મળશે.
અને તો જ મહેનત કરો તો જ મારી જોડે આવવાનું, બાકી કોઈ આવવાની જરૂર
આવવાનું જરૂર નથી.
નથી.
મારી જોડે નથી. કોઈ મારે એવા પૈસા કમાવાની કોઈ જરૂર નથી અને મારે કોઈ યુટ્યુબમાં રૂપિયા કમાવાની જરૂર નથી.
નથી, હા, જરૂર નથી.
કેમ કે જે માણસ અહીંયા સાજો થઈ જાય છે ને એની દુઆ, એના આશીર્વાદ પૈસાથી નથી મળતા.
દુઆ આશીર્વાદ
અને પૈસા વગર મળે ને એની પેઢી હાથ પેઢી ઉજરી જ હોય.
એની ના
ઉજરી જ હોય.
હા, એટલે અમારે કોઈ યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં પૈસા કમાવાની કોઈ જરૂર નથી.
નથી.
અમારે તો જે અહીંયા ઉપચાર થાય છે દેશી દવાનો, અને દેશી દવાનો ઉપચાર કરી અને મહેનત કરે છે લોકો, એટલે એમને ફળ મળે છે અને એમને 100% રિઝલ્ટ મળે છે.
થાય. ફળ મળે. મળે.
તો મારા વાલાઓ, હવે રાહ જોવાની કોઈ વાટ જોશો નહીં. દેશી દવાનો ઉપચાર ચાલુ કરો અને તમારા શરીરમાંથી દુઃખ દૂર કરો અને તમારું જીવન નવેસરથી ઉજળું જીવન જીવવાનું શરૂઆત કરો.
ચાલુ કરો. દૂર કરો. શરૂઆત કરો.
તો 100 વર્ષ તમે મારા દાદાની ગોળ જીવશો વટથી. તો મારા વાલાઓ, રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે છે આપણી ઓફિસ, દિવ્યા કોમ્પ્લેક્સમાં. અને મારી ઓફિસ નંબર 60, મારી આગળ છે ભાથીભાઈ રબારી પાર્લરવાળા અને આશાપુરા પાન પાર્લર છે. એમને પૂછી લેશો, મારું કાર્ડ વગેરે તમને આપી દેશે. અને આપણું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ સુધીનો થઈ ગયો હશે તો પણ વગર ઓપરેશને એને મટાડી આપવામાં આવશે.
આવશે.
અને સંધિવા બધે આધે આધા પકડા આખા શરીરના, એને કહેવાય સંધિવા. આ સંધિવાની દેશી દવા કરી આપવામાં આવશે.
આવશે.
અને મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ મણકાની નીચે ચોંટી જતી હશે અથવા દબાતી હશે મણકાની નીચે વચમાં, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. આ બધી આપણી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. તો મારા વાલાઓ, મારો કહેવાનો ભાવ અર્થ એક જ છે કે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી 18 વરણ આપણી મા સમાન છે. તો ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા છે, હરેરી ગયા છે અને ખાટલામાં સૂઈ ગયા છે. એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો, તો આ વિડીયો એક ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને અમારો વિડીયો બનાવવાનો અર્થ એક જ છે કે હિન્દુસ્તાનની અંદર જે હરેરી અને સૂઈ ગયા એવા લોકોને આ વિડીયો કામ આવશે.
કામ આવશે.
અને અમારી મોટામાં મોટી શાખા છે અંજારની અંદર. અહીંયા બંધ હોય તો અંજાર પહોંચી આવવાનું. અમારે અહીંયા દેશી દવાનો ઈલાજ ચાલુ જ છે.
ચાલુ.
તો મારું નામ છે મારા વાલાઓ ANVAR BHAI VAIDH. અને ઘણા લોકો હિન્દુસ્તાનની અંદર મને પૂછે છે, સાહેબ તમારું ગામ કયું છે? હવે મારા વાલાઓ, મારું ગામ છે અંજાર, કચ્છની અંદર અંજાર. હવે અંજાર તમારે આવવું હોય તો પહેલું તમારે આવે આડેસર, આડેસરથી આવે સામખિયાળી, સામખિયાળીથી આવે સીધું ભચાઉ, ભચાઉથી આવે સીધું ગાંધીધામ, ગાંધીધામથી સીધું આવે આદિપુર અને આદિપુરથી વાયા અંજાર. એટલે કીધું છે બધા મિત્રોને અંજાર વાળા. મારો કોન્ટેક્ટ નંબર છે 99 7 42 42 અને 8 71. અને આ વિડીયો મિત્રો ચાહકો ધ્યાનથી સાંભળજો અને આ ઘરમાં વડીલો નાના મોટા હશે એમને કામ આવશે.
કામ આવશે.